દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૩૧મી મે ૨૦૨૫, પાસ્ખાના છઠ્ઠા અઠવાડિયાનો શનિવાર. આજે માતા ધર્મસભા માતા મરિયમ અને એલિઝાબેથના મિલનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર સફનિયાના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન સફનિયાના ગ્રંથમાંથી, અધ્યાય 3, કલમ 14થી 17. ઓ સિયોન નગરી, હર્ષનાદ કર. ઓ ઇસરાયેલ, આનંદના પોકાર કર. યરૂશાલેમના લોકો, ઉલ્લાસમાં આવીને આનંદોત્સવ કરો. પ્રભુએ તમારી સજા રદ કરી છે, તમારા દુશ્મનોને ભગાડી મૂક્યા છે. ઓ ઇસરાયેલ, પ્રભુ તારો રાજાધિરાજ આજે તારી વચ્ચે બિરાજે છે. હવે કદી તારે આફતથી ડરવાનું નહીં રહે. એવો સમય આવી રહ્યો છે જ્યારે યરૂશાલેમને આ સંદેશ મળશે, ઓ સિયોન, ડરીશ નહીં, તારા હાથ ઢીલા થવા દઈશ નહીં. તારો ઈશ્વર પ્રભુ શૂરવીરની પેઠે તારું રક્ષણ કરવાને તારી વચ્ચે છે. તને જોઈને તેનું હૈયું આનંદથી ઉભરાઈ જાય છે. તે તારા ઉપર ફરી પોતાનો પ્રેમ પ્રગટ કરે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય 1, કડી 39થી 56. મરિયમ અને એલિઝાબેથનું મિલન. થોડા જ વખતમાં મરિયમ યહૂદિયાના પહાડી પ્રદેશમાં આવેલા એક ગામમાં જવાને ઉતાવળા ઉતાવળા નીકળી પડ્યા. જખરિયાના ઘરમાં જઈને તેમણે એલિઝાબેથને વંદન કર્યા. મરિયમના વંદન સાંભળતા જ એલિઝાબેથના પેટમાંનું બાળક ફરક્યું અને એલિઝાબેથ પવિત્ર આત્માની પ્રેરણાથી સભર બનીને મોટે સાદે બોલી ઉઠી, સૌ સ્ત્રીઓમાં તું ધન્ય છે અને ધન્ય છે તારી કુખનું બાળક. હું તે કેવી ભાગ્યશાળી કે મારા પ્રભુની માતા મને મળવા આવી. અને વાત તો સાંભળ, જેવા તારા વંદનના શબ્દ મારે કાને પડ્યા કે તરત જ મારા પેટમાંનું બાળક આનંદથી ફરક્યું. અને શ્રદ્ધા રાખનારી તું પરમ સુખી છે, કારણ પ્રભુ તરફથી તને મળેલા વચન પૂરા થશે. ત્યારે મરિયમ બોલ્યા, મારું અંતર પ્રભુનો મહિમા ગાય છે અને મારો આત્મા મારા ઉદ્ધારક પરમેશ્વરમાં રાચે છે, કારણ તેણે પોતાની આ દીનદાસી ઉપર કૃપાદ્રષ્ટિ કરી છે. ખરે આજથી બધા યુગો મને બળભાગી માનશે, કારણ સર્વશક્તિમાન ઈશ્વરે મારે ખાતર મહાન કાર્યો કર્યા છે. એનું નામ પાવન છે. જેઓ એનાથી ડરીને ચાલે છે તેમની આખી વંશ પરંપરા ઉપર એની કરુણા વરસે છે. એણે પોતાનું બાહુબળ બતાવ્યું છે. ગર્વિષ્ઠોને એણે ધૂળ ચાટતા કર્યા છે. રાજકર્તાઓને એણે સિંહાસન પરથી ગબડાવી પાડ્યા છે અને દીન દરિદ્રોનું એણે ગૌરવ કર્યું છે. ભૂખ્યાને એણે સુખ સૌભાગ્યથી ભરી દીધા છે.
અને તવંગરોને એણે ખાલી હાથે પાછા કાઢ્યા છે. આપણા પૂર્વજોને વચન આપ્યા પ્રમાણે એણે અબ્રાહમ અને તેના વંશજો પ્રત્યે સદા દયા બતાવી છે ને પોતાના સેવક ઇસરાયેલની વહાર કરી છે. મરિયમ લગભગ 3 મહિના એલિસાબેથ સાથે રહ્યા અને પછી પોતાને ઘેર પાછા ગયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.